આજે વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ ખેડૂત મિત્રોને, સબસ્ક્રાઈબરોને, તમામ દર્શક મિત્રોને એક અભિનંદનની લાગણી વ્યક્ત કરવી છે, કારણ કે આજે આપણા ચેનલમાં 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમામ ખેડૂત મિત્રોનો, તમામ દર્શક મિત્રોનો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરનાર તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપણા ચેનલની ખાસિયત જ એ છે કે આપણા ચેનલમાં ખેડૂતોને સાચી સચોટ માહિતી મળી રહે તેવા પ્રયત્નો અમે હંમેશા કરતા રહીએ છીએ. તમામ દર્શક મિત્રોનો દિલથી આભાર. આવી જ રીતે ખૂબ બધો પ્રેમ વરસાવતા રહેજો અને ચેનલને આગળ વધારતા રહેજો. સાથે સાથે અમે પણ તમને ઉત્તમ અને ખેડૂતોને ઉપયોગી થાય તેવી માહિતી પીરસતા રહીશું. ફરી એક વખત the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ તરફથી હું કાજલ સુવા આપ તમામ દર્શક મિત્રોને અભિનંદનની સાથે આભાર વ્યક્ત કરું છું. જો દર્શક મિત્રો છે તો જ અમે છીએ, માટે આ ચેનલ માત્ર the કાજલ સુવા નહીં પરંતુ તમામ દર્શક મિત્રોનું પોતાનું ચેનલ છે, આ ખેડૂતોનું ચેનલ છે. આજના ખાસ વિડીયોમાં આપણે હવામાનની વિશે ચર્ચા કરીશું, કારણ કે હવામાન હવે બદલાઈ રહ્યું છે. હવામાનની સાથે સાથે ખાસ આપણે બજાર ભાવની ચર્ચા કરવાની છે. કેટલાય પાકોનો ભાવ જે છે તે વધી ગયો છે, તો આજના બજાર ભાવ શું રહ્યા તે જાણવું પણ અતિ અગત્યનું છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. અમદાવાદમાં એક દિવસમાં જ 5 ડિગ્રી નીચું ગયું તાપમાન. જાણો હવે ગુજરાતના હવામાનના મિજાજ અંગેની આગાહી. મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજની આગાહીમાં જણાવ્યું હતું કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે અને વરસાદની કોઈ સંભાવના નથી. ત્યારે ambalal_પટેલે માર્ચ મહિનાને લઈને એક અગત્યની આગાહી કરી છે, તો આપણે એ આગાહી વિશે પણ ચર્ચા કરવાની છે. ત્યારબાદ આપણે બજાર ભાવ વિશે જાણીશું. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હાલ રાજ્યોમાં ઉત્તર તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ઠંડકમાં વધારો વર્તાઈ રહ્યો છે. ત્યારે આજે ગુજરાત હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં 48 કલાક વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય અને તાપમાનમાં પણ વધારો નહીં થાય. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજની આગાહીમાં જણાવ્યું હતું કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે અને વરસાદની કોઈ સંભાવના નથી. આગામી 2 દિવસ સુધી તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય અને ત્રીજા દિવસથી તાપમાનમાં થોડો વધારો જોવા મળી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં 3થી 5 ડિગ્રી તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. અમદાવાદના તાપમાનમાં 5 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. અમદાવાદમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, ત્યારે ગુરુવારે 19.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગાંધીનગરમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં 8.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું હતું કે દરિયાકાંઠે પવન ઉત્તર તરફથી 15થી 20ની પ્રતિ કલાકની સ્પીડે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે જમીન પર પણ હવા ઉત્તરથી જ ફૂંકાશે, જેનાથી તાપમાનમાં થોડો ઘટાડો નોંધાશે. ત્રીજા દિવસે 48 કલાક બાદ હવાની દિશા ઉત્તરની જગ્યાએ પૂર્વ તરફની થશે, જેને કારણે તાપમાન વધશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત ambalal_પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે 24, 25 અને 26માં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 28થી 29 તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે માર્ચ મહિનાની ચોથી તારીખથી વધુ ગરમી પડશે. આ ગરમીના કારણે અરબ સાગરમાં આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. તારીખ 7, 8 અને 9 માર્ચ, ત્યારબાદ 11થી 14 તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે. માર્ચ મહિનાના પ્રથમ 15 દિવસમાં હવામાનમાં પલટો આવતા દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે, કમોસમી વરસાદ થશે, કરા પડવાની શક્યતા રહેશે. માર્ચ મહિનામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે કચ્છના ભાગો, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ થઈ શકે છે. બનાસકાંઠાના ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા વધુ રહેશે.
અતિ મહત્વના કૃષિ સમાચાર વિશે પણ ચર્ચા કરીએ. ખેડૂત ભાઈઓ કે જેઓ પાસે ઉનાળુ પાક માટે પાણીની અછત હોય કે જેઓ ઉનાળુ પાક ન લેવાના હોય તેમને હવામાન અને ખેતી નિષ્ણાત અગત્યની માહિતી આપી છે. આ પદ્ધતિનો ઉપયોગ કરીને ચોમાસુ પાકમાં સારો એવો ફાયદો ખેડૂત ભાઈઓને થઈ શકે છે. આ પદ્ધતિ કઈ રીતે અનુસરવી જે અહીં વિગતે જણાવવામાં આવ્યું છે. આ વખતે ખેડૂતોને પાણીની અછત હોય ત્યારે લીલો પડવાશ મહત્વની ભૂમિકા કઈ રીતે ભજવી શકે છે તે અંગેની માહિતી હવામાન નિષ્ણાતોએ આપી છે. લીલો પડવાશ પદ્ધતિ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. આ પદ્ધતિ કઈ રીતે ખેતરમાં અનુસરવી તે અંગેની માહિતી ખેતી નિષ્ણાતો દ્વારા આપવામાં આવી છે. તેઓ કહે છે કે ઘણા ખેડૂતો એવા હશે કે જેમની પાસે પાણીની સગવડ હશે અને તેઓ ઉનાળુ પિયત કરવાના હશે, પરંતુ કેટલાક ખેડૂતો એવા પણ હશે કે જેમના માટે ઉનાળુ પિયત થઈ શકે તેમ નથી, કારણ કે જેમની પાસે એકથી બે પાણીની વ્યવસ્થા હોય અને ઉનાળુ પિયત કરવું શક્ય ન હોય તેમના માટે લીલો પડવાશ ખૂબ જરૂરી છે. લીલો પડવાશ જમીનને ફળદ્રુપ બનાવવામાં મદદરૂપ થાય છે. લીલા પડવાશની મદદથી ચોમાસામાં સારું ઉત્પાદન કરવામાં મદદરૂપ થઈ શકે છે. જેમની પાસે એકથી બે પાણીની વ્યવસ્થા હોય તેઓ લીલો પડવાશ પદ્ધતિથી જમીનને ફળદ્રુપ બનાવી શકે છે. આ અંગે તેઓ જણાવે છે કે એકથી બે પાણીની વ્યવસ્થા હોય અને ઉનાળુ પાક ન વાવવાનો હોય તો ખેતરની જમીનને ફળદ્રુપ બનાવવા માટે લીલા પડવાશની પદ્ધતિ અનુસરી શકીએ છીએ. લીલા પડવાશમાં બાજરો, તલ, જુવાર કે ઘરના જે કોઈ બિયારણ હોય તેનું મિશ્રણ કરીને ખેતરમાં ઉડાવી દેવાનું હોય છે. તેને ઓરણીથી વાવવાની જરૂર નથી, એટલે કે તેને પદ્ધતિસર રીતે વાવણી કરવાની નથી. અહીં કોઈ હાઇબ્રિડ બિયારણ ઉપયોગમાં લેવાની જરૂર નથી. હવે જે ઘરમાં ખાવામાં ઉપયોગમાં લેવાતું હોય તેનો જ ઉપયોગ મિશ્રિત બિયારણ તરીકે ઉપયોગ કરીને ખેતરમાં ઉડાવ્યા પછી એકથી બે પાણી આપશો એટલે તેમાં ઉગાવો આવી જશે. જે બિયારણમાં છોડ ઉગશે તેમાં બાજરો 1થી 1.5 ફૂટનો અને તલ જેવા બિયારણના છોડ અડધા ફૂટ જેટલા થઈ જાય અને પાણી આપી શકાય તેમ ન હોય અને છોડમાં સુકારો શરૂ થાય એટલે તેને રાપ આપી દેવાની છે. જે મિશ્રિત બિયારણ વાવ્યું હોય તેને રાપ આપી દીધા પછી જે પાક એકદમ સુકાઈ જાય એટલે તેમાં રોટાવેટર ચલાવી દેવાનું રહેશે, એટલે કે જે સુકારો થયો છે તેને જમીન સાથે એકદમ મિશ્રિત કરી દેવાનું રહેશે. આ પછી જમીનને પડતર પડી રહેવા દેવાની છે. આમ કરવાથી જે ખાતર બનશે તેને લીલો પડવાશ કહે છે. તે જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે. આ સાથે લીલા પડવાશની પદ્ધતિ દરમિયાન પિયત સાથે વેસ્ટ ડીકમ્પોઝ આપી શકો તેમ હોય તો તે પ્રયોગ પણ કરવા જેવો છે, કારણ કે વેસ્ટ ડીકમ્પોઝ છે તે જમીનને પોલી અને ભરભરી કરે છે.
ખેતરમાં લીલો પડવાશની પદ્ધતિ કરેલી હશે તો તેનો સીધો ફાયદો ચોમાસાના પાક દરમિયાન થઈ શકે છે. જમીન વધારે ફળદ્રુપ થવાથી ઉત્પાદનમાં પણ તેનો સીધો ફાયદો મળી શકે છે. હવે ઉનાળો આવી રહ્યો છે એટલે આપણા સૌ કોઈના મનમાં હોય છે કેરીની લાલસા. કેરી રસિકો માટે સારા સમાચાર છે. વલસાડની આંબાવાડીઓમાં ઝૂલી રહી છે હાફૂસ કેરીઓ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના બિલિયા ગામની એક વાડીમાં અત્યારથી જ આંબા ઉપર કેરી બેસી ગઈ છે. બિલિયાના પ્રગતિશીલ ખેડૂત એવા રાજેશભાઈ શાહની વાડીમાં અત્યારથી જ આંબા ઉપર કેરીઓ ઝૂલી રહી છે. ગ્લોબલ વોર્મિંગ અને બદલાતા ક્લાઇમેટ ચેન્જની સીધી અસર ખેતી પર થઈ રહી છે. છેલ્લા દશકથી કમોસમી વરસાદ અને હવામાનના બદલાવના કારણે ફળોનો રાજા એટલે વલસાડી હાફૂસના પાકને પણ અસર થઈ રહી છે. ફળોના રાજા કેરીની સિઝન શરૂ થવાને હજુ મહિનાઓની વાર છે. જોકે વાડીઓના પ્રદેશ વલસાડ જિલ્લામાં એક વાડીમાં અત્યારથી જ જાણે ચમત્કાર જોવા મળી રહ્યો છે. અત્યારથી જ આંબાઓ પર કેરીઓ ઝૂલી રહી છે. એક મહિનામાં જ આંબા ઉપરથી કેરીઓ બજાર સુધી પહોંચશે તેમ લાગી રહ્યું છે. રાજ્યમાં છેવાડામાં આવેલો વલસાડ જિલ્લો વાડીઓનો પ્રદેશ માનવામાં આવે છે. વલસાડ જિલ્લામાં 30,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં આંબાવાડીઓ આવેલી છે. મહત્વનું છે કે વલસાડ જિલ્લાનો મુખ્ય પાક કેરી છે અને વલસાડની હાફૂસ કેરી સ્વાદ માટે જગવિખ્યાત છે. દુનિયાભરના સ્વાદ રસિકોને વલસાડની કેરીનું ઘેલું લગાવે છે. અત્યારે જિલ્લામાં લગભગ તમામ વાડીઓમાં આંબાઓ પર મોર ઝૂલી રહ્યા છે. આમ તો સામાન્ય રીતે જિલ્લામાં કેરીની સિઝન એપ્રિલ મહિનાના અંત અને મે મહિનાના શરૂઆતમાં થતી હોય છે. જોકે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના બિલિયા ગામની એક વાડીમાં અત્યારથી જ આંબા ઉપર કેરી બેસી ગઈ છે. બિલિયાના પ્રગતિશીલ ખેડૂત એવા રાજેશભાઈ શાહની વાડીમાં અત્યારથી જ આંબા ઉપર કેરીઓ ઝૂલી રહી છે. જો કે જિલ્લાના અન્ય વિસ્તારમાં ખેડૂતોએ પોતાની વાડીમાં કેરી આવવાની હજુ રાહ જોવી પડશે, પરંતુ આ પ્રગતિશીલ ખેડૂતના વાડીમાંથી એક મહિના બાદ કેરી બજારમાં પણ આવી જશે તેવું ખેડૂત જણાવી રહ્યા છે. આ વાડીમાં વહેલી કેરી આવવાનું પણ વિશેષ કારણ છે. અહીં વાડી જે જગ્યા પર રહેલી છે તે ડુંગરની ટોચ પરનો વિસ્તાર છે. અહીંની દરિયા કિનારા નજીકની આબોહવા પૂરેપૂરી રીતે કેરીના પાકને માફક આવી રહી છે. મહત્વનું છે કે રાજ્યમાં સૌપ્રથમ મહારાષ્ટ્રના દેવગઢ અને રત્નાગીરી વિસ્તારની કેરી બજારમાં આવે છે. રત્નાગીરી અને દેવગઢમાં કેરીના પાકને અનુકૂળ વાતાવરણ હોવાથી અહીં કેરીનો પાક વહેલો તૈયાર થઈ જાય છે. જોકે ગુજરાતના લગભગ તમામ વિસ્તારોમાં કેરીની સિઝન મે મહિના બાદ ચાલુ થાય છે, પરંતુ રાજેશભાઈની વાડીની કેરી આથી ટૂંક સમયમાં બજારમાં પણ આવી જશે અને ઊંચા ભાવે પણ કેરી વેચાશે. આથી તેમને મોટો ફાયદો થશે તેમ માની રહ્યા છે. આ વાડીમાં સર્જાયેલા ચમત્કારને જોવા આસપાસના વિસ્તારના ખેડૂતો પણ વાડીની મુલાકાત લઈ રહ્યા છે અને કેરીઓ પર આંબા ઉપર ઝૂલતી કેરીઓને જોઈ વ્યક્ત કરી રહ્યા છે.
પ્રગતિશીલ ખેડૂત રાજેશભાઈ પણ અગાઉ પોતાની વાડીમાં રાસાયણિક ખાતર અને કેમિકલ દવાઓનો છંટકાવ કરતા હતા, પણ એ વખતે કેરીનું ઉત્પાદન ઓછું આવતું હતું. સાથે રાસાયણિક ખાતર અને દવાઓના ઉપયોગને કારણે જમીનને પણ નુકસાન થઈ રહ્યું હતું. પરંતુ છેલ્લા કેટલાક સમયથી પોતાની વાડીમાં કેરીના પાકમાં રાસાયણિક ખાતર અને કેમિકલ દવાઓને તિલાંજલિ આપી દીધી છે. તેઓએ સંપૂર્ણ ઓર્ગેનિક રીતે ગાયના છાણ અને ગૌ આધારિત ખેતી કરી અને તેમને તેનું પરિણામ પણ મળવાની આશા જોકે શરૂઆત થઈ છે. આજુબાજુની અન્ય વાડીઓ કરતાં આ વાડીમાં જમીન પણ ફળદ્રુપ છે અને આંબામાં મોર પણ વધારે જોવા મળી રહ્યા છે. સાથે જ વાડીના લગભગ તમામ આંબા પર મોર પણ બેસી ગયા હતા. જિલ્લાની અન્ય વાડીઓની સરખામણીમાં આંબા ઉપર કેરી પણ વહેલી બેસી ગઈ છે. સંપૂર્ણ ઓર્ગેનિક રીતે પાકતી આ કેરીનું ઉત્પાદન પણ વધુ મળે છે. આમ રાસાયણિક ખાતર અને દવાઓ પાછળ ખેડૂતોની આંધળી દોડના આ સમયમાં આ જે છે માહિતી આ વાડીના ઓર્ગેનિક ખેતીની કારણે સર્જાઈ રહેલા ચમત્કારને જોવા અને ઓર્ગેનિક ખેતીથી થતા ફાયદા પ્રત્યક્ષ જોવા આસપાસના વિસ્તારના ખેડૂતો પણ રાજેશભાઈની વાડીમાં આવી અને માર્ગદર્શન મેળવે છે. પોતાની વાડીમાં પણ ઓર્ગેનિક ખાતર કે કેમિકલ દવાઓના છંટકાવને તિલાંજલિ આપી ઓર્ગેનિક ખેતી તરફ વળવા મન બનાવી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી ખેતીમાં કેમિકલ દવાઓ અને રાસાયણિક ખાતરનો આડેધડ ઉપયોગ થાય છે, તેથી પર્યાવરણને પણ નુકસાન થાય છે. સાથે જ આ ઝેરી દવાઓને કારણે તેની આડઅસર પણ વર્તાય છે. જોકે કેટલાક પ્રગતિશીલ ખેડૂતો હવે રાસાયણિક ખાતર અને કેમિકલ દવાઓના છંટકાવને તિલાંજલિ આપી હવે સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખેતી કે કુદરતી ખેતી તરફ વળી રહ્યા છે. પરિણામે તેના ફાયદા પણ વધી રહ્યા છે ખેડૂતોએ અને ઉત્પાદનમાં વધારેની સાથે પાકની ગુણવત્તાને પણ તેનો ફરક દેખાય છે. આથી અન્ય ખેડૂતો પણ જો કેમિકલ દવાઓ કે રાસાયણિક ખાતરને બદલે ઓર્ગેનિક ખેતી તરફ વળે તો આવનારા સમયમાં ખેતીમાં ખેડૂતોને બમ્પર લાભ થઈ શકે તેમ મનાઈ રહ્યું છે. હવે વાત કરીએ આજના અગત્યના બજાર ભાવની. હાપા માર્કેટ યાર્ડ ખાતે ડુંગળીના ભાવમાં ઉછાળો છતાં ખેડૂતોના આંખમાં આંસુ. જામનગર હાપા માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવમાં છેક હાલ વધારો થયો છે. જોકે પહેલાં જ ખેડૂતોએ ખૂબ જ ઓછા ભાવે ડુંગળીનું વેચાણ કરી દીધું છે. હવે ડુંગળીના ભાવ ઉછાળો આવતા ખેડૂતોને અફસોસ થઈ રહ્યો છે અને રડવાનો વારો આવ્યો છે. હાપા માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની તૈયાર જણસીને લઈને આવી રહ્યા છે, જેમાં કપાસ, ડુંગળી, અજમો, લસણ સહિતની જણસીઓની હરાજી હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં જ સરકાર દ્વારા ડુંગળી ઉપર પ્રતિબંધ હટાવવાના સંદર્ભની જાહેરાત કરાઈ છે, ત્યારબાદ હવે ધીરે ધીરે ડુંગળીના ભાવ વધી રહ્યા છે. શરૂઆતમાં પ્રતિબંધ હોવાથી ડુંગળીને ખેડૂતોનો નીચો ભાવ જે છે તે ખેડૂતોને મળી રહ્યો હતો. વાતાવરણને હિસાબે ડુંગળી વધુ સમય સુધી રાખી શકાય તેમ ન હોવાથી તે વખતે ખેડૂતોએ મોટા ભાગની ડુંગળીનો જથ્થો વહેંચી નાખ્યો હતો. હવે ભાવ વધતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
વિવિધ જણસીઓથી હાપા માર્કેટિંગ યાર્ડ ધમધમી રહ્યું છે. ડુંગળીના ભાવને લઈને ખેડૂતોના ચહેરા પર નિરાશા જોવા મળી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે પહેલાં એક મણના 100 રૂપિયા ભાવ મળતો હતો, જે ખૂબ જ ઓછા હતા, અને હવે એક મણના 300થી 400 રૂપિયા ભાવ મળી રહ્યો છે. છેક હવે ડુંગળીનો ભાવ વધ્યો છે. ખેડૂતોએ પહેલાં જ ઓછા ભાવે ડુંગળીનું વેચાણ કરી દીધું હતું. આથી ખેડૂતોને પેટ ભરીને પસ્તાવો થઈ રહ્યો છે. ખેડૂતોને કહેવું છે કે તેમને અફસોસ થઈ રહ્યો છે, પહેલાં યોગ્ય ભાવ ન મળ્યો અને છેક હવે વધ્યો છે. ત્યારે કહેવું તો એવું છે કે જ્યારે ખેડૂતના ઘરમાં ડુંગળી કે પાક, કોઈ પણ પાક પડેલો હોય છે ત્યારે ભાવ હોતો નથી. જ્યારે ખેડૂતો વેચી નાખે છે ત્યારે સરકાર જાગે છે અને પ્રતિબંધો હટાવે છે. ત્યારે સરકારનું આવું વલણ કેટલું હદે યોગ્ય છે, કમેન્ટમાં જરૂરથી જણાવશો. ખેડૂતોનું કહેવું છે કે ડુંગળીની ખેતીમાં કુલ ખર્ચ 600થી 700 રૂપિયા થાય છે, જેની સામે માત્ર 300 રૂપિયા ભાવ મળી રહ્યો છે. આ ભાવ પણ ખૂબ જ ઓછો કહેવાય. ડુંગળીના ભાવને લઈને સરકારે ધ્યાન આપવાની જરૂર છે. બીજી બાજુ ડુંગળીના વેપારીઓનું કહેવું છે કે હાલ સરકારે પ્રતિબંધ હટાવી લેતા ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ 300થી 400 રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે. જામનગરના વાતાવરણને ધ્યાનમાં રાખતા અહીં જે લાલ ડુંગળી હોય છે તે સ્ટોક કરી શકાતી નથી, તેથી ડુંગળીનું ઉત્પાદન થાય તેને તાત્કાલિક જ વેચવું પડે છે. હાલ ભાવને લઈને ખેડૂતો ખૂબ જ ચિંતામાં છે, પરંતુ ધીમે ધીમે આગળ જતા ભાવ વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ધરતીના તાત ગણાતા ખેડૂતોને હાલ ડુંગળીના નીચા ભાવ મળતા ક્યાંક ને ક્યાંક રોષ પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ આજે હાપા માર્કેટ યાર્ડમાં કપાસ, જીરું અને અજમાના ભાવે ખેડૂતોને ખુશ કર્યા છે. 23મી ફેબ્રુઆરીના રોજ જામનગરના હાપા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીઓની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખુશીની લહેર જોવા મળી હતી. આજે હાપા યાર્ડમાં જીરુની 8199 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના ભાવ 3000 રૂપિયાથી માંડીને 5665 રૂપિયા જેટલા રહ્યા હતા. હાપા માર્કેટિંગ યાર્ડમાં આજે 1207 ખેડૂતો જણસી વેચવા માટે આવતા 35,920 મણ જુદી જુદી જણસીઓની આવક થઈ હતી, જેમાં સૌથી વધુ જીરુની આવક થઈ હતી. જીરુની સિઝનના પ્રારંભની સાથે જીરુની આવક આજે વધી હતી, કારણ કે આ વર્ષે જામનગર, દ્વારકા સહિત હાલાર પંથકમાં જીરુનું સૌથી વધુ વાવેતર થયું છે. આ ઉપરાંત કપાસની પણ સારી એવી આવક જોવા મળી રહી છે. અજમાના ભાવ 2110 રૂપિયાથી માંડીને 4705 રૂપિયા જેટલા રહ્યા હતા. તેમજ સૂકા મરચાના ભાવમાં વધારો નોંધાયો છે. આજે 1400 રૂપિયાથી માંડી 5600 જેવા સૂકા મરચાના ભાવ રહ્યા હતા. વધુમાં વાત કરવામાં આવે તો મગફળીની, તો મગફળી એ જામનગર જિલ્લાનો મહત્વનો પાક હોવાથી આજે મગફળીના ભાવ 1000થી માંડીને 1260 રૂપિયા જેટલા રહ્યા હતા અને 51 ખેડૂતો મગફળી વેચવા માટે આવતા યાર્ડમાં 1145 મણ મગફળીની આવક થઈ હતી. તેમજ લસણના ભાવ 1500 રૂપિયાથી માંડીને 3000 રૂપિયા જેટલા રહ્યા હતા. તો ડુંગળીના ભાવ 100થી માંડીને 380 રૂપિયા જેવા રહ્યા હતા. આમ 1207 ખેડૂતો યાર્ડમાં આવતા યાર્ડમાં 14,287 ગુણી જુદી જુદી આવક થઈ હતી. વાત કરીએ જો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તુવેર અને સોયાબીનની મબલક આવક, મણના કેટલા ભાવ મળ્યા તે જાણીએ. 23મી ફેબ્રુઆરીના રોજ જુનાગઢ માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીઓની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખુશીની લહેર જોવા મળી હતી. આજે તુવેરની 3962 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. ખેડૂતોને તુવેરમાં અને સોયાબીનમાં સારો એવો ભાવ મળ્યો હતો. આજે કુલ 14 જણસીઓની આવક નોંધાઈ હતી જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં, જેમાં તુવેર અને ઘઉંના ખેડૂતોને ખૂબ સારા ભાવ મળ્યા હતા. ખેડૂતો ઓપન માર્કેટમાં પોતાના પાકને વેચવાનું એટલા માટે જ પસંદ કરી રહ્યા છે, કારણ કે ટેકાના ભાવ કરતાં ખેડૂતોને ઓપન માર્કેટમાં સારા એવા ભાવ મળી રહ્યા છે. જેથી આજે સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. આજે તુવેરની 3962 ક્વિન્ટલની જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધાઈ હતી. આજે તુવેરના ઊંચા ભાવ 2031 રૂપિયા એક મણના અને નીચા ભાવ 1820 રૂપિયા અને સામાન્ય ભાવ 1900 રૂપિયા નોંધાયા હતા. તલના એક મણના 2700 રૂપિયા ભાવ રહ્યા હતા અને આજે ખેડૂતોને તુવેરના અને સોયાબીનના સારા એવા ભાવ મળ્યા હતા, જેથી ખેડૂતો ખુશ જોવા મળ્યા છે. અડદની 5 ક્વિન્ટલ આવક સામે એક મણનો ઊંચો ભાવ 1850 રૂપિયા, એક મણનો નીચો ભાવ 1300 રૂપિયા તથા સામાન્ય ભાવ 1700 રૂપિયા અડદનો પણ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં નોંધાયો છે. ચાલુ વર્ષે મગફળીના સારા ભાવ રહ્યા હતા. હાલ યાર્ડમાં તલ, જીરું, ઘઉં, ધાણા, સોયાબીન અને તુવેરના સારા ભાવ ખેડૂતોને મળ્યા હતા. ટુકડા ઘઉંની 5070 ક્વિન્ટલની આવક સામે એક મણનો ઊંચો ભાવ 587, એક મણનો નીચો ભાવ 425 અને એક મણનો સામાન્ય ભાવ 470 નોંધાયો હતો. લોકવન ઘઉંની 3380 ક્વિન્ટલની આવક સામે એક મણનો ઊંચો ભાવ 542, એક મણનો નીચો ભાવ 411 અને સામાન્ય ભાવ 465 રૂપિયા જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના નોંધાયા હતા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીની સારી આવક થઈ હતી. યાર્ડમાં થોડા દિવસો પહેલા ભાવનો ઘટાડો જોવા મળ્યો હતો, જે વધીને આજે યાર્ડમાં મગફળીના એક મણના ઊંચા ભાવ 1365 રૂપિયા બોલાયા હતા અને નીચા ભાવ 1120 રૂપિયા અને સામાન્ય ભાવ 1230 રૂપિયા નોંધાયા હતા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવની. ઘઉં 440થી 651, ઘઉં ટુકડા 450થી 676, કપાસ 1151થી 1501, મગફળી ઝીણી 801થી 1266, મગફળી જાડી 751થી 1301, સિંગફાડા 921થી 1671, એરંડા 1061થી 1136, તલ 2450, જીરું 3301થી 6401, કલોંજી 1500થી 3361, વરિયાળી 1861.
ત્યારબાદ ધાણા 701થી 1431, ધાણી 776થી 1351, ધાણા નવા 1001થી 2151, ધાણી નવી 1101થી 3401, મરચાં 951થી 3851, લસણ 791થી 3001, ડુંગળી 76થી 371, ડુંગળી સફેદ 201થી 251, બાજરો 351થી 491, જુવાર 626, મકાઈ 521થી 531, મગ 1321થી 1991. ત્યારબાદ ચણા 1000થી 1181, વાલ 481થી 1551, અડદ 1231થી 1771, ચોળા અને ચોળી 3326. ત્યારબાદ મઠ 931, તુવેર 1001થી 2101, સોયાબીન 701થી 866, રાયડો 691થી 921, રાઈ 1201, મેથી 851થી 1311, ગોગડી 701થી 1251, સૂરજમુખી 300થી 731, વટાણા 821, ચણા સફેદ 1171થી 2661. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.